દેસાઈના હસ્તે Mangrol તાલુકાના લિંડિયાતથી દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડની રૂપિયા નવ કરોડના ખર્ચે છ જેટલી કચેરીઓના નવા ભવનોનું ઈ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. નાણામંત્રી કનુ દેસાઈએ લોકાર્પણ સમારોહમાં નાગરિકોને સ્માર્ટ મીટર લગાવવા માટે ખાસ અપીલ કરી હતી.
માંગરોળના લિંડિયાત ખાતે દક્ષિણ ગુજરાત વીજ કંપનીના નવનિર્મિત બિલ્ડીંગનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે નાણાં અને ઉર્જા મંત્રી કનુ દેસાઈ, વન અને પર્યાવરણ મંત્રી મુકેશ પટેલ અને ધારાસભ્ય ગણપતસિંહ વસાવા ઉપસ્થિત રહ્યા હતા. નવા બિલ્ડિંગમાં મોલવણ, મોટા બોરસરા, પીપોદરા અને કડોદરા ઇન્ડસ્ટ્રીઝની પેટા કચેરીઓ કાર્યરત થશે. લોકોની સમસ્યાઓનું ઝડપી નિરાકરણ લાવવા અને તેમની મુશ્કેલીઓ ઘટાડવા માટે એક જ મકાનમાં વિવિધ વિસ્તારોની પેટા કચેરીઓનું આયોજન કરવામાં આવ્યું છે. નાણામંત્રી કનુ દેસાઈએ લોકાર્પણ સમારોહમાં નાગરિકોને સ્માર્ટ મીટર લગાવવા માટે ખાસ અપીલ કરી હતી. તેમણે જણાવ્યું કે સ્માર્ટ મીટરથી ગ્રાહકોને અનેક ફાયદા થશે અને વીજ ચોરીમાં પણ નોંધપાત્ર ઘટાડો થશે. આ સાથે તેમણે વિવિધ કચેરીઓને જનતા માટે ખુલ્લી મૂકી હતી, જેમાં કીમ વિભાગીય કચેરી મોલવણ, મોટા બોરસરા અને પીપોદરા પેટા વિભાગીય કચેરી, કડોદરા એક અને કડોદરા ઇન્ડસ્ટ્રીયલ પેટા વિભાગીય કચેરીઓનો સમાવેશ થાય છે. ઔદ્યોગિક અને રહેણાંક વિસ્તારોના સ્થાનિક વીજ ગ્રાહકોને નવીન કચેરીઓના કારણે સુવિધા ઊભી થશે અને વીજ સેવાઓનો બહોળો લાભ મળી રહેશે.
પેટા વિભાગીય કચેરી, મોટા બોરસરા પેટા વિભાગ કચેરી, મોલવણ પેટા વિભાગ કચેરી તથા કડોદરા એક પેટા વિભાગ કચેરી અને ઔદ્યોગિક પેટા વિભાગ કચેરીના લોકાર્પણ પ્રસંગે મારા સાથી મિત્ર અને જેમની સાથે અમે આ ઉર્જા વિભાગમાં ઘણું બધું કામ કર્યું છે એવા મુકેશભાઈ, આપણા સૌથી સિનિયર આગેવાન અને આ વિસ્તારના ધારાસભ્ય, પૂર્વ મંત્રી ગણપતભાઈ, જિલ્લા પંચાયતના પ્રમુખ પ્રવીણીબેન, જીયુવીએનએલના જયપ્રકાશ, પીજીવીસીએલના એમડી યોગેશ ચૌધરીજી, મંચ પર ઉપસ્થિત સર્વે મહાનુભાવો, મોટી સંખ્યામાં ઉપસ્થિત ઉદ્યોગપતિઓ, ભાઈઓ અને બહેનો. ગણપતભાઈ, મુકેશભાઈ અને યોગેશજીએ બધી વાતો કરી છે, વધારે વાત મારે કરવાની નથી. પરંતુ આપણી વીજ કંપનીઓ જ્યારે કચ્છના ધરતીકંપ પછી આપણા આજના વડાપ્રધાન શ્રી મોદીજીએ જ્યારે ગુજરાતનું સુકાન સંભાળ્યું ત્યારથી આ વીજળી સુધારાઓની શરૂઆત થઈ અને એ સુધારાઓને આપણા મુખ્યમંત્રી શ્રી આગળ વધારી રહ્યા છે. અને બિપોરજોય વાળા વાવાઝોડાની વાત કરી ત્યારે વાવાઝોડું થયું ત્યારે લગભગ પચાસથી સાઠ હજાર થાંભલાઓ, પોલ્સ જે વાવાઝોડામાં પડી જતા હોય છે. આ જયપ્રકાશજી અને યોગેશજીની ટીમે ટ્રક ઉપર લોડેડ થાંભલાઓ રાખેલા હતા અને અમિતભાઈએ આપણા ગૃહપ્રધાને કીધું કે બોતેર કલાકમાં વીજળી શરૂ થઈ જવી જોઈએ. સમગ્ર કચ્છમાં એ લોકોએ બોતેર કલાકમાં વીજળી શરૂ કરેલી.
ખાસ કરીને મુકેશભાઈએ તો કીધું કે મને એક પણ ફોન આવ્યો નથી, પરંતુ અમારા દરેક ધારાસભ્યો પણ કહે છે કે વરસાદમાં પણ કર્મચારીઓએ કેડસમા પાણીમાં કામ કર્યા છે. આ બધા એપ્રિસિએશન છે, પરંતુ એની સાથે સાથે મોટી જવાબદારી છે કે આપણે પાંચ મિનિટ પણ વીજળી જાય એટલે મારા પર પણ ફોન આવે છે રાતના એક વાગે. એટલે દરેક કર્મચારીઓને, દરેક અધિકારીઓને હું ખાસ વિનંતી કરું છું કે આપણે આ સફળતાને ટકાવી રાખવા માટે અનેક ઘણા પ્રયત્નો કરવા પડશે અને એટલા માટે જ આપણે સારી સુવિધા, સારું કોમ્યુનિકેશન, અનેક નવી ટેકનિકો, જે રીતે જયપ્રકાશજીએ કીધું તેમ કોલ સેન્ટર, બીજા કોલ સેન્ટર, એકસો આઠ જેવી ફેસિલિટી બધું કરીએ છીએ, પરંતુ એમાં એ બધાનો ઉપયોગ આપણે સંપૂર્ણ ડેડિકેશનથી કરવો જોઈએ. અને મને ચોક્કસ ખાતરી છે કે જે રીતે આપણને આપણા પ્રધાનમંત્રી શ્રી, મુખ્યમંત્રી શ્રી અને સમગ્ર ટીમનો જે સાથ મળી રહ્યો છે, તો આપણે આમાં ચોક્કસ રીતે સફળ થઈશું, થઈશું ને થઈશું. આપણે જાણીએ છીએ કે નાણાં પંચની ગ્રાન્ટ, નાણાં પંચ હંમેશા પગાર વધારવાનું કામ કરે કે ઘટાડવાનું કરે, એટલે બધાને ખબર છે નાણાં પંચ શું છે. નાણાં પંચ બે હજાર છવ્વીસથી બે હજાર એકત્રીસ માટેની નાણાં પંચની ગ્રાન્ટ માટે જ્યારે ગુજરાતમાં વિઝિટ કરી ત્યારે બીજા બધા પ્રશ્નો તો સાઈડમાં હતા, પણ તો એમનો સવાલ પહેલો હતો કે ગુજરાતમાં આ જે વીજ ડિસ્ટ્રીબ્યુશન કંપનીઓ છે ચારે ચાર, એ કેવી રીતે ચાલે છે, અમારે એનો અભ્યાસ કરવો છે. બીજા બધા જ રાજ્યોમાં જે વીજ કંપનીઓ છે એ મોટામાં મોટું લોસ કરે છે ને એને પૈસા સરકારે આપવા પડે. મને જણાવતા આનંદ થાય છે કે આપણી વીજ કંપનીઓ એની કામગીરી કરકુસર યુક્ત છે અને સાથે સાથે ઉત્તમ ઉત્તમ કામગીરી અને ઉત્તમ મેનેજમેન્ટ, વીજ ખરીદી કરવામાં પણ આપણે આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરીને બધી વીજળી આપણે પેદા કરી શકતા નથી. આપણે જુદા જુદા કોન્ટ્રાક્ટ કરીને વીજ મેળવીએ છીએ અને ખેડૂતોને પણ જે દિવસે વીજળી આપી છે એ આપણે બધી રિન્યુએબલ એનર્જી, એટલે કે મોદી સાહેબે બે હજાર નવમાં જે સોલાર પોલિસી કરેલી અને એ સોલાર પોલિસીના લીધે સમગ્ર ગુજરાત આજે આખા દેશમાં પવન અને સોલાર ઉર્જામાં નંબર વન છે અને એના લીધે જ આપણે દિવસના વીજળી ખેડૂતોને આપી શકીએ છીએ અને આપણે વીજળીમાં આપણી સસ્તી થઈ છે. તમને બધાને ખબર જ હશે કે છેલ્લા બે સેશનમાં, એટલે કે જાન્યુઆરી ચોવીસમાં અને ડિસેમ્બર ચોવીસમાં આપણે લગભગ સાહીઠ પૈસાના ચાલીસ પૈસા જેટલો ટેરિફમાં ઘટાડો કર્યો છે. બિલમાં ઘટાડો થયો છે ને બધાના? આ પહેલી વાર બન્યું છે અને એના માટે આપણી સૌ સાથે મળીને હજુ પણ ઘણા સારા કામો કરીએ. બધું સારું ચાલે છે, પરંતુ એક આપણે આપણું ગુજરાત જો પાછળ હોય તો સ્માર્ટ મીટર લગાવવામાં પાછળ છે.
કોઈએ વાત નથી કરી, હું આ વાત હું એટલા માટે કરું છું કે સ્માર્ટ મીટર આપણા દરેકે દરેક વીજ વિતરણ માટે ઘણા બધા ઉપયોગી છે અને એ સ્કાડા સાથે કનેક્ટેડ છે, એટલે કે આપણા ઘરના કનેક્શનમાં કોઈ બીજું જોડી નહીં જાય એ પણ આપણને ખબર પડે છે. આપણે સોલાર રૂપટોપ લગાવ્યું હોય તો સોલાર રૂપટોપમાંથી આપણને વીજળી બરાબર પેદા થાય છે કે નહીં એનો પણ આપણને ખબર પડે, આપણે કેટલું બિલ ભરવાનું છે એ પણ ખબર પડે. એટલે સ્માર્ટ મીટર એ સારામાં સારી વસ્તુ છે અને ચોક્કસ રીતે આપણને બધાને એનાથી ફાયદો થશે. ફરીથી આપ આટલી મોટી સંખ્યામાં પધાર્યા, ખાસ કરીને આખા દેશ.
નોંધનીય છે કે ભાડાના મકાનમાં કાર્યરત એવી કીમ ઔદ્યોગિક વિભાગીય કચેરી, પીપોદરા, મોટા બોરસરા, મોલવણ પેટા વિભાગીય કચેરીઓના નવા અદ્યતન ભવનોનું સાત કરોડ બે લાખના ખર્ચે ત્રણ હજાર બસો સાડત્રીસ પોઈન્ટ સિત્યોતેર ચોરસ મીટર બિલ્ડઅપ એરિયા સાથે અદ્યતન નવીન ઓફિસોનું નિર્માણ કરવામાં આવ્યું છે. ભાડાના મકાનમાં કાર્યરત કડોદરા એક પેટા વિભાગીય કચેરી તથા કડોદરા ઔદ્યોગિક પેટા વિભાગીય કચેરીના નવા અદ્યતન ભવનનું એક કરોડ એકાણું લાખના ખર્ચે સાતસો એક્યાસી પોઈન્ટ છોતેર ચોરસ મીટર બિલ્ટઅપ એરિયામાં નિર્માણ કરવામાં આવ્યું છે. આ નવીન કચેરીઓમાં વીજલક્ષી સેવાઓ અર્થે આવતા વીજ ગ્રાહકોને પાર્કિંગ, બેસવા માટેની વ્યવસ્થા, પીવાના પાણીની પરબ જેવી પાયાની સુવિધાઓ મળી રહેશે.